નમસ્કાર, Webdunia Gujarati જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મંગળવાર છે. મંગળવાર એટલે હનુમાનજીનો વાર. આજે અમે આપને બતાવીશું મંગળવારના કેટલાક ટોટકા. આ ટોટકા કરવાથી તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. મંગળવારના ટોટકા વિશેષ ફળ પ્રદાન કરે છે. મંગળવારનો દિવસ હનુમાનજી અને મંગળ દેવતાની વિશેષ પૂજાનો દિવસ છે. જીવન સાથે જોડાયેલી બધી સમસ્યાઓને દૂર કરવાનો આ ટોટકો મંગળવારે કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજના યુગમાં હનુમાનજીની પૂજા સૌથી જલ્દી મનોકામનાઓ પૂર્ણ કરનારી માનવામાં આવી છે. મંગળવારે હનુમાનજીની પૂજા અને ભક્તિનો વિશેષ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષની દ્રષ્ટિથી આજના દિવસે મંગળ ગ્રહના નિમિત્તે ઉપાસના કરવાથી મંગળ દોષ સમાપ્ત થઈ જાય છે. જે લોકોની કુંડળીમાં મંગળ દોષ હોય છે તેઓ મંગળી કહેવાય છે. મંગળવારે રામ મંદિરમાં જવું અને જમણા હાથના અંગૂઠાથી હનુમાનજીના માથા પરથી સિંદૂર લઈને સીતા માતાના શ્રીચરણમાં લગાવવું. આ ઉપાય કરવાથી તમારી મનોકામના ઝડપથી પૂર્ણ થશે. જો કોઈ પણ પ્રકારનો ભય સતાવતો હોય તો મંગળવારથી શરૂ કરીને સાત દિવસ સુધી હનુમાનજીની વિશેષ પૂજા કરવી અને સાત દિવસ દરમિયાન સો વખત હનુમાન ચાલીસા બોલવી. આવું કરવાથી ભૂત, પ્રેત કે દુશ્મનનો ક્યારેય તમને ભય સતાવે નહીં. પોતાની ઊંચાઈ બરાબર કાળો દોરો લઈ તેને નારિયેળ અને ઘોડાના પગની નાળ પર બાંધી તેના પર સિંદૂર લગાવી અને હનુમાનજીને અર્પણ કરવું. આ ઉપાયથી હનુમાનજી શીઘ્ર પ્રસન્ન થશે. મંગળવારે પીપળાના નીચે તેલનો દીવો કરી દક્ષિણ તરફ મોઢું કરીને બેસી જવું અને હનુમાન ચાલીસા બોલવી. આ ઉપાય દર મંગળવારે કરવો, આનાથી ધનની ખામી દૂર થઈ જશે. મંગળવારે અને શનિવારે હનુમાન મંદિરમાં ગોળ અને ચણાનો પ્રસાદ ધરાવો અને તેને બાળકોમાં વહેંચી દેવો. એકવીસ દિવસ સુધી વિધિ વિધાન સાથે બજરંગ બાણનો પાઠ કરો. જીવનની કોઈ પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. રોજ હનુમાન ચાલીસા વાંચો. મંગળવારે કે શનિવારના દિવસે હનુમાનજીને સિંદૂર ચડાવો અને તેમને પાનનું બીડું પણ અર્પિત કરો. તમારા બગડેલા કામ ફરીથી બનવા માંડશે. હનુમાન ચાલીસા વાંચવાથી પિતૃદોષ, રાહુદોષ અને મંગળદોષ વગેરે દોષો પણ દૂર થઈ જાય છે. માનસિક રૂપથી અસ્વસ્થ વ્યક્તિની સેવા મહિનામાં કોઈ પણ એક મંગળવારે કરવાથી તમારો માનસિક તણાવ કાયમ માટે દૂર થઈ જશે. વર્ષમાં એકવાર કોઈ પણ મંગળવારે તમારા લોહીનું દાન કરશો તો તમે હંમેશા માટે દુર્ઘટનાઓથી બચ્યા રહેશો. પાંચ દેશી ઘીના રોટનો ભોગ મંગળવારે લગાવવાથી દુશ્મનોથી મુક્તિ મળે છે. વેપારમાં વૃદ્ધિ માટે મંગળવારે સિંદૂરી રંગનો લંગોટ હનુમાનજીને પહેરાવો. મંદિરની છત પર લાલ ધ્વજા લગાવશો તો આકસ્મિક સંકટોથી મુક્તિ મળશે. તેજ અને શક્તિ વધારવા માટે હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ, રામાયણ, રામરક્ષા સ્ત્રોતનો પાઠ કરો. તો મિત્રો, આ હતા મંગળવારના કેટલાક ટોટકા. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરો અને હા, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.